નીચે જે તમને ફોટો દેખાય છે ને એ ધ્યાનથી જોઈ લેજો. નીચે કોઈ લિંક હોય ને તો ઓપન ના કરતા પ્લીઝ, મહેરબાની કરીને આખો વિડીયો જોઈ લો, પછી પાછળથી વાત કરું છું કે શું વાત છે આખી. ચલો, તો જય માતાજી મિત્રો, એક નવા વિડીયો સાથે તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા દિવસ પછી આવો વિડીયો મૂકવો પડે છે અને બનાવવો પડે છે. મારું વોટ્સઅપ ગ્રુપમાં કંઈક ડ્રાઈવરોની લિંક છે, તો એમાં કંઈક લિંક આવી હતી ને મેં ઓપન કરી હતી ને ફ્રોડિંગની લિંક હતી. I don't કે સાયબર ક્યાં ને ભાઈ, આ સાયબર ફ્રોડિંગ થાય એટલે આપણે બધું યંગ છીએ એટલે આપણને બધું ખબર જ હોય. પણ જેના દ્વારા લિંક આવેલી હતી એ ભાઈ નિવૃત્ત છે, એમને કંઈ ખબર નથી. એમનો નંબર 2-3 દિવસ પહેલાં હેક થઈ ગયેલું હતું, I don't know. એમના નંબર ઉપરથી બધાને લિંક ફોરવર્ડ થઈ ગયેલી. અત્યારે એમની પાસે વોટ્સઅપ નહોતું ખુલતું, અત્યારે 2 દિવસથી ખુલી ગયું. હવે એમને બધાના ફોન જેમ જેમ મેં ફોન કર્યો હતો એમને એવડી બધાને ગયા હતા કે ભાઈ આવડી શું છે આ તે, તો એ ભાઈને કંઈ ખબર નથી. એ ભાઈ 7 ચોપડી ભણેલા છે, એ ભાઈ ડ્રાઈવર છે. એટલે આપણે એમને ખાલી ફોન કરીને જસ્ટ વાત કરી હતી કે તમે આ વસ્તુ આનથી આનથી કરજો, તમારે એક અડધો કલાક કલાક બગાડશો ને તો તમારે પાછળથી તમે પોલીસને જાણ કરી લેશે કે સાહેબ મારી સાથે આવું થયું છે. તો પાછળથી તમે હે ને કોઈ વધારે મેટર થઈ હોય ને તો તમે એમના સાહેબને કહી શકો છો કે ભાઈ સાહેબ મેં એફઆઈઆર કે અરજી કરેલી છે. તો આગળ મેં વાત કરી છે, તમે જોઈ લેજો અને કોમેન્ટ જરૂરથી કરી દેજો મિત્રો કે આ વસ્તુ મેં સારી કરી છે કે ખોટી કરી છે. ડ્રાઈવરો માટે બી છે અને આમ પબ્લિક માટે બી છે. તો ચલો વિડીયોને લાઈક, કોમેન્ટ એન્ડ ફોલો કરી નાખજો. આગળ વિડીયો સાંભળી લો, પછી મળીએ છીએ.
હલો.
તો
હા, બોલો સાહેબ.
હા, કઈ ક્યાંથી બોલો મોટા ભાઈ તમે?
અમે તો ગાંધીધામ કચ્છ.
ગાંધીધામ કચ્છ.
હા.
શું તમે શું કરો અત્યારે હાલમાં?
એમ શું કામ હતું કા સાહેબ?
કામ હોય તો જ પૂછતું હોય ને મોટા ભાઈ તમને. શું કરો તમે અત્યારે જોબમાં?
હું તો ડ્રાઈવરિંગ કરું.
શું કરો?
ડ્રાઈવરિંગ કરું છું.
ડ્રાઈવરિંગ કરો, ડ્રાઈવર છો એમ ને?
હમ.
હા, ઓકે. તો શું સેલેરી શું છે તમારી?
સેલરી તો કાંઈ વધારે નથી આપડી.
તો સાયબર એવું કઈ ખબર પડે તમને? હેલો.
હલો. હા, બોલો.
કેટલું ભણેલા છો?
હું 7 ચોપડી.
ઇંગ્લિશ વાંચતા લકડા આવડે તમને?
ના, ઇંગ્લિશ આપણને નથી આવડતું.
હા.
હમ.
તો પછી મોટા ભાઈ તમને હું સાદો કોલ કરું, તમે સાદો ફોન ઉપાડો. ચલો. હેલો.
હલો.
હા, કયા ગામથી બોલો મોટા ભાઈ તમે?
અમે તો ગાંધીધામ કચ્છ.
ગાંધીધામ કચ્છ.
સાયબરનું એવું કઈ ખબર પડે તમને? સાયબર ફ્રોડિંગ થાય એવું બધું કઈ?
ના, એવું કાંઈ ખબર નથી પડતી સાહેબ.
કેટલું ભણેલા તમે?
7 ચોપડી ભણેલો છું.
7 ચોપડી. તમારા વોટ્સઅપમાં કયા કયા ગ્રુપ છે?
ગ્રુપ તો મારા ઘણા છે સાહેબ, મારા કેમ.
ઘણા એટલે આમ ડ્રાઈવર લાઈનમાં છે ને બધા?
પાંચ. હમ.
હા, ડ્રાઈવર લાઈનમાં કોણ નોકરી કરે?
ડ્રાઈવર લાઈનમાં હું શું નોકરી કરું, બીજું બોલો ને સાહેબ.
એમ નહીં, ડ્રાઈવર લાઈનમાં છેલ્લે માણસને કઈ નોકરી ના ગમતી હોય ત્યારે માણસ ડ્રાઈવર લાઈનમાં જાય ને.
હમ.
તો પછી તમે કઈ એટલું બધું કેપેસિટી માણસ હશો નહીં કે ભાઈ તમે કઈ ફોર્ચ્યુનર કે બંગલો બંગલો તો હશે ને, પહેલી વાત તો.
ના.
હા, તો તમે એક નાના એવા વર્ગમાંથી આવો ને કે ભાઈ તમે કામ કરો, મહિને 15, 20, 25 હજાર પગાર હોય, ખાઈ પીને આપણે આપણું આપણું કરવી, એમાં આવો ને.
હમ.
તો તમને સાયબર ના ખબર પડતી હોય મોટા ભાઈ, તો તમને કહી દઉં, તમે જે ગ્રુપમાં કઈ લિંક નાખેલી છે?
ના સાહેબ, એમાં એવું થઈ ગયું છે, મારી વાત સાંભળો, મારો જે વોટ્સઅપ છે ને હેંક હેંક હિંક કે શું કહેવાય,
હા હા. હમ.
એ થઈ ગયેલો છે.
હા હા, હેક થઈ ગયેલો છે.
બરાબર. હમ.
હા, તો એટલે તમને અત્યારે તમે આ વોટ્સઅપ વાપરો છો કે નહીં અત્યારે?
વાપરતો અત્યારે મારે ચાલુ જ નથી વોટ્સઅપ જ, કાલનો ચાલુ જ નથી મારો વોટ્સઅપ જ.
આ મેં તમને અત્યારે આની પેલા વોટ્સઅપમાં જ કોલ કરેલો ને મોટા ભાઈ.
હા, એ અત્યારમાં ચાલુ કરાયો મેં. આખી રાત હું હેરાન થઈ ગયો. એ જો તમે લિંક કહો છો ને જે, હા સાહેબ, મારા એ વાત તમારી સાચી, મને આમાં કાંઈ ખબર નથી, બરાબર.
હા હા. હા
આ લિંક થઈ ગયો ને એમાં કેવી રીતે શું થઈ ગયું એ જ ખબર નથી મને સાહેબ મારા.
હા.
બરાબર.
હા, તો એ લિંક રહી ને એ સાયબર વાળાની ફ્રોડિંગની લિંક છે.
હા હા.
અને તમે જે લિંક નાખી ને એ મને આ વસ્તુ પેલા ઓલરેડી ખબર હતી, પણ મેં ચેક કરવા માટે પાછી મારો જે બીજો મોબાઈલ હોય ને એમાં ચેક કર્યું અને પાછું સાયબરની વસ્તુ આમાં જે બધી થાય ને થાય. એટલે મહેરબાની કરીને તમે જો સાંભળો, આ તમારા દ્વારા ગયું કે નહીં?
હમ. એટલે આમાં મને કાંઈ આમાં સાહેબ મારી વાત સાંભળો.
હવે એ ગ્રુપમાં લગભગ 500 માણસ, 500 માણસમાં બે જણા ફ્રોડિંગ થશે ને તો એના પૈસા જવાના કે નહીં?
હમ. હા હા.
હા, તો તમે એટલું બધું તમને જો તમારે માથે ના લેવું હોય તો તમે નજીકના પોલીસ સ્ટેશને ખાલી અરજી કરી દેજો કે ભાઈ મારા ગ્રુપ વોટ્સઅપ ગ્રુપ હેક થઈ ગયું અને આવડી લિંક વાયરલ થઈ ગઈ છે. ઓકે.
હમ હમ.
હા, હું તમારો આ જે વોઇસ રેકોર્ડિંગ છે હું પ્રેસમાં નાખીશ, રેકોર્ડિંગ સાથે નાખીશ. તમારો કોઈ વાંક નથી તમ તારે, પણ તમને મેં કીધું એવું, તમે પોલીસ સ્ટેશને જઈને કહી દેજો આટલું, કાલ સવાર તમારી ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી ના થાય.
હમ. ના ના, બરાબર સાહેબ.
ઓકે. આ તમે કીધું ડ્રાઈવર છું એટલા માટે હું પોતે ડ્રાઈવર જ છું
ઓકે. હા હા.
એટલા માટે.
બરાબર, એવું થઈ ગયું છે આમાં એમ.
હા, એ લિંક લઈને જે ખોલે ને એ લિંક ખોલવાની જ તે ઓપન થાય તો જ ફોનમાં બીજું થાય, તાલી ફોનમાં કંઈ થાય નહીં.
હા
અને ઓપન થાય એટલે તમારું ખાતું ખાલી થઈ જાય.
હા હા.
ઓકે,
એવું.
તમારાથી બને તો તમે એ કરી આવો. બાકી હું આ રેકોર્ડિંગ તમને હું કહું કે હું મારી ચેનલમાં સોશિયલ મીડિયામાં મૂકીશ.
એટલે હું સાહેબ અત્યારે એવું, હું જરાક થોડોક બારે છું, ગાંધીધામમાં નથી, હું જરાક કામથી બારે આવેલો છું.
હા હા હા
એટલે હવે ગાંધીધામ જવું તો આ થાય ને મારાથી.
હા, વાંધો નહીં, તમે જઈને કરી દીજો તમ તારે. અને હું આ રેકોર્ડિંગ તમારું સોશિયલ મીડિયામાં મૂકીશ માણસને એલર્ટ કરવા માટે. તમારો કોઈ વાંક નથી, કોઈ તમારું વિરોધ કે એવું કંઈ નથી, પણ તમારે જોડે ઘણા માણસો એવા હોય એમને ખબર ના પડતી હોય, તો આ રેકોર્ડિંગ સાંભળીને એમને ખબર પડે કે ભાઈ આવી કોઈ પણ જાતની લિંક છે એ શેર નહીં કરવાની અને કોઈ જોડે કોઈ ઓલું નહીં કરવાનું, સમજી ગયા?
હા, સમજી ગયો, સમજી ગયો.
ઓકે.
આપણે તો સાહેબ આવડતું નથી, અભણ છીએ આપણે, એટલું કાંઈ ભણેલા નથી એની મારા ભાઈ.
હા, એટલે જ તે મોટા ભાઈ મેં તમને શાંતિથી, મેં પ્રેમથી તમને વાત કરી, મેં તમને ક્યાં કઈ બીજું કીધું આડું અવળું?
ના ના.
સમજે એમ કઈ વાંધો નહીં, તમે તમારી રીતે ભાઈને કહી દેજો કે ભાઈ મારી સાથે આવું થયેલું છે.
હમ હમ.
અને ઓલરેડી મારામાં ફોન આવ્યો હતો, એ ભાઈએ મને સમજાયો હતો ને એ ભાઈએ મને કીધું કે આવી રીતે સાહેબ પોલીસ સ્ટેશન એક જણ અરજી કરી દેજો એમ.
હા
હલો. હલો.
હા, બોલો.
હા, કઈ વાંધો નહીં, એટલું કરી નાખજો મોટા ભાઈ, હો ને.
મને હજી 4-5 દી લાગશે હું ઘરે પહોંચતે મને.
4-5 દી લાગશે તો પછી તમે એક કામ કરો, 100 નંબર ડાયલ કરી દો અને એ નંબર ઉપર તમે કહી દો કે મારી સાથે આવું થયું ને મારા નંબરથી આપણી ગ્રુપમાં લિંક જતી રહી છે, એપ્લિકેશન આવે ને એની બધા એપ્લિકેશન ખોલે ને એટલે આવું થાય છે કે એ એપ્લિકેશન જ્યાં લગી ખોલે નહીં ત્યાં સુધી બીજું કંઈ કામ થતું નથી.
હા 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 હા.
અને મારામાં આવડે 2-3 જણાના ફોન આવ્યા, એક ભાઈનો ફોન આવ્યો હતો કંઈ, એમને આવડે મને સમજાવ્યો કે સાહેબને પહેલાં પોલીસને જાણ કરી દો. એટલે મેં આ વિડીયો છે ને એનો બીજો ભાગ પણ આવવાનો છે, તો બીજું પણ રેકોર્ડિંગ થોડું છે એ પણ તમને બીજા ભાગમાં સાંભળવા મળશે. તો વિડીયો લાઈક અને ફોલો કરી નાખજો ફેસબુકમાં. આવા જ નવા વિડીયો જોવા માટે ડ્રાઈવરોને ખાસ નમ્ર વિનંતી છે કે ચેતતા રહેજો, તમારી સાથે પણ આવું થઈ શકે છે. ચલો મળીએ નવા વિડીયોમાં. જય મોગલમાં, જય મેલડીમાં, રાધે રાધે. કોમેન્ટ જરૂરથી કરી દેજો મિત્રો.